નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો તમામે તમામ ખેડૂતો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજના સમાચારની અંદર મોટા મોટી જાહેરાતો કરવામાં આવી છે. વીજળી બિલમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. હવે તમારું લાઇટ બિલ ઓછું આવશે, મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. 25 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. શું જાહેરાત કરવામાં આવી છે એ પણ જાણીશું. આ ઉપરાંત ખેડૂતો માટેના ખૂબ અગત્યના સમાચાર, ચોમાસા પહેલાં વાવાઝોડું આવશે, મોટી આગાહી કરવામાં આવી છે. તમામ મિત્રો માટે આ સમાચાર જાણવા ખૂબ જ અગત્યના રહેવાના છે. દરેકે દરેક સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં ખુશખબરી ભર્યા સમાચાર આપી દઉં તો હવેથી તમારું લાઇટ બિલ ઓછું આવશે, મોટી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે, કેટલું ઓછું લાઇટ બિલ આવશે એના વિશેની વાત કરી દઉં તો ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો. જાન્યુઆરીથી માર્ચ મહિનાનો જે ગાળો છે, આ ત્રિમાસિક ગાળામાં ફ્યુલ સરચાર્જ ઘટાડીને હવે 2.85 રૂપિયા કરવામાં આવ્યો છે. પહેલાં આ ફ્યુલ સરચાર્જ 3.35 રૂપિયા પ્રતિ યુનિટ હતો, એમાં 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો એક યુનિટ દીઠ 50 પૈસાનો ઘટાડો થયો છે, એટલે માસિક જો 100 યુનિટનો વીજ વપરાશ તમે કરતા હોય તો અંદાજે 57 રૂપિયા તમારું લાઇટ બિલ ઓછું આવશે. એવી રીતના તમે કેટલા યુનિટનો વપરાશ કરો છો એ મુજબ તમારું લાઇટ બિલ ઓછું આવશે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવી દીધું છે કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ એના દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. લગભગ 1 કરોડ 70 લાખ ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. તો વીજળી બિલમાં હવે મિત્રો ઘટાડો થવાનો છે. આ મોટા સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. 25 લાખ રૂપિયાની મફત સારવાર મળવાની છે. એક મોટા સમાચાર, કોંગ્રેસ દ્વારા પોતાનો ચૂંટણીનો ઢંઢેરો પીટી દેવામાં આવ્યો છે, જેમાં 5 પ્રકારના ન્યાય વિકસાવવામાં આવ્યા છે. જેમાં શ્રમ ન્યાયની અંદર જણાવ્યું છે કે હવેથી 25 લાખનું આરોગ્ય કવચ આપવામાં આવશે. જો કોંગ્રેસની સરકાર દેશમાં ચૂંટણી જીતે તો જેટલા પણ શ્રમિકો છે, આ શ્રમિકોને 25 લાખ સુધી મફત સારવાર આપવામાં આવશે. તો ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે.
25 લાખ રૂપિયાનું આરોગ્ય કવચ, મફત સારવાર, હોસ્પિટલ, ડૉક્ટર, દવા, સર્જરી તમામ વસ્તુ મફતમાં કરી આપવામાં આવશે. આની સાથે સાથે દૈનિક વેતન 400 રૂપિયા કરી નાખવામાં આવશે. શહેરો માટે પણ મનરેગા જેવી એક નવી નીતિ બનાવવામાં આવશે. જેટલા પણ અસંગઠિત કામદારો હોય, મજૂરો હોય, એને જીવન અને અકસ્માતનો વીમો પણ આપવામાં આવશે. અને આની સાથે સાથે જેટલી પણ કોન્ટ્રાક્ટ પ્રથા છે, કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરી નાખવામાં આવશે. તો શ્રમિકો માટે આ સૌથી મોટી ફાયદાકારક 25 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે. દરેક મિત્રો માટેના સમાચાર, ખેડૂતો માટેના સમાચાર. ચોમાસા પહેલા વાવાઝોડું ત્રાટકશે, એક મોટા સમાચાર પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવ્યા છે. શું સમાચાર આપ્યા છે? ખેડૂતોના લોકપ્રિય અને હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે એક શક્યતા વ્યક્ત કરી છે. પરેશભાઈએ એવું કીધું કે આ વખતે ચોમાસા પહેલાં જ એક વાવાઝોડું બને એવી સંભાવના ઊભી થઈ છે. અત્યારે જે આગાહી કરવામાં આવી છે એ મુજબ ચોમાસા પહેલાં જ અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાનું છે અને જો આ સાયક્લોન બનશે તો 20 મેથી 5 જૂનની વચ્ચે, એટલે કે પાંચમા મહિનાની 20 તારીખથી લઈને છઠ્ઠા મહિનાની 5 તારીખની વચ્ચે બનશે. આ 15 દિવસના ગાળાની વચ્ચે વાવાઝોડું બનશે. ક્યાં બનવાનું છે? તો અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાનું છે. જો કે અત્યારે ફાઇનલ કહેવું શક્ય નથી, પરંતુ જે મુજબ હવામાનની સ્થિતિ અત્યારે બતાવે છે એ મુજબ સાયક્લોન બનવાના પૂરેપૂરા ચાન્સ દેખાય છે. તો ચોમાસા પહેલાં જ વાવાઝોડું ત્રાટકશે એવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો આ સમાચાર જાણવા તમામ મિત્રો માટે ખૂબ જરૂરી હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભાજપ સરકારે પોતાનો સંકલ્પ પત્ર જાહેર કરી દીધો છે. ભાજપ સરકારે ખેડૂતો માટે અને દેશના તમામ લોકો માટે પોતાનો સંકલ્પ પત્ર, ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો છે. સૌથી પહેલાં જણાવી દઉં ખેડૂતો માટે શું શું જાહેરાતો કરી. તો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 6000 રૂપિયાની જે રકમ અપાય છે, આ રકમ આગળના સમયમાં પણ ચાલુ રહેવાની છે. 6000 રૂપિયાનો હપ્તો બંધ કરવામાં નહીં આવે. આ ઉપરાંત ખેડૂતોને પાક વીમા યોજનાને મજબૂત બનાવવામાં આવશે. સર્વે ઝડપથી થાય એવું કાર્ય કરવામાં આવશે. નુકસાનનું ઝડપથી અને સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે અને ખેડૂતોને સમયસર ચૂકવણી કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, પાક વીમા યોજનાને ખૂબ ઝડપી અને સરળતાથી ચૂકવણી સમયસર થઈ જાય એવી રીતના કરવામાં આવશે, જેથી ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે. આની સાથે સાથે જેટલા પણ મુખ્ય પાકો છે એ મુખ્ય પાકોની એમએસપી મૂલ્યની અંદર વધારો કરવામાં આવશે, એટલે મુખ્ય પાકોના ટેકાના ભાવમાં વધારો કરવામાં આવશે. અને કઠોળ ઉત્પાદનમાં પણ ભારતને આત્મનિર્ભર બનાવવા માટે જેટલા પણ ખેડૂતો કઠોળની ખેતી કરે છે એમને પણ સમૃદ્ધ બનાવવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ મોટી મોટી જાહેરાતો હતી તમામ મિત્રો માટે. ત્યારે લોકો માટે, દેશના અન્ય લોકો માટે શું સંકલ્પ જાહેર કર્યો છે? તો ભાજપ સરકારે કીધું છે કે આવતા 5 વર્ષ સુધી દરેક લોકોને મફત રાશન મળવાનું છે. એટલે કે 5 વર્ષ સુધી તમારે એક પણ રૂપિયો નથી આપવાનો, મફત રાશન મળશે. પાણી, ગેસ કનેક્શન અને પીએમ સૂર્ય ઘરથી હવે ઝીરો બિલની વ્યવસ્થા થશે. ગેસ માટે એલપીજી યોજના તમને આપવામાં આવી છે, ઉજ્જવલા યોજના. અને હવે પીએમ સૂર્યઘર યોજના હેઠળ હવે સોલાર પેનલ લગાવી આપવામાં આવશે, જેથી તમારા ઘરનું લાઇટ બિલ ઝીરો આવશે. આની સાથે સાથે આયુષ્માન ભારતથી 5 લાખ રૂપિયા સુધીની સારવાર પણ મફત મળતી રહેશે અને આગળ પણ મફત ચાલતી રહેશે. મધ્યમ વર્ગના પરિવારોને પાક્કા ઘર આપવાનું વચન આપ્યું છે. પેપર લીકની અંદર જે પેપર ફૂટી જાય છે એના માટે મજબૂત કાયદો બની ગયો છે અને ચૂંટણી પત્યા પછી આ કાયદાને લાગુ કરવામાં આવશે. તો દરેક લોકો માટે, દેશના લોકો માટે પણ ભાજપ સરકારનો આ સંકલ્પ પત્ર હતો. ત્યાર પછીના વાહન ચાલકો માટે સાવધાની ભર્યા સમાચાર. દરેક વાહન ચાલકો ચેતી જજો, હવે તમારી ઉપર બાજ નજર રાખવામાં આવશે, કારણ કે હવે એઆઈ ટેકનોલોજીથી સીસીટીવી કેમેરા ગોઠવી નાખવામાં આવ્યા છે. હવે તંત્ર તડકથી કડક હવે એક્શન મોડમાં આવી ગયું છે. તંત્ર દ્વારા ખાસ સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યો છે, જેને સીસીટીવી કેમેરા અને કંટ્રોલ રૂમ સાથે જોડી દેવામાં આવશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવેથી એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. સીસીટીવી કેમેરા ગોઠવી નાખવામાં આવ્યા છે. હવેથી જો તમે સિગ્નલ ભંગ કરો છો, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરો છો, રોંગ સાઈડમાં વાહન ચલાવો છો, સીટબેલ્ટ વગર વાહન ચલાવો છો, હેલ્મેટ પહેર્યા વગર વાહન ચલાવો છો, ત્રણ સવારીમાં વાહન ચલાવો છો, નો પાર્કિંગમાં વાહન પાર્ક કરો છો, બીઆરટીએસ લેનમાં વાહન ચલાવો છો, આ તમામ ઉપર બાજ નજર રાખવામાં આવશે. હવે તમે પકડાઈ જવાના છો, કારણ કે એઆઈ આધારિત હવે સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવશે. તો હવેથી અમદાવાદીઓ ખાસ ધ્યાન રાખજો, તમામ વાહન ચાલકો માટે આ મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો એક બીજા મોટા સમાચાર. હવે મિત્રો ખેડૂતો માટે એક નવી લોન યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેવી રીતના કેસીસી કાર્ડ અમલમાં હતું, એવી જ રીતના હવે એક નવી લોન યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અમલમાં આવી, ત્યારે હવે સરકાર બીજી યોજના લઈને આવ્યું છે. આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. આ યોજનાની અંદર ખેડૂતો જો વેરહાઉસમાં કોઈ પણ ઉપજ રાખવી હોય, વેરહાઉસમાં પોતાનો માલ રાખવો હોય, તો એવા ખેડૂતોને લોન આપવામાં આવશે. આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર 7%ના વ્યાજે લોન આપવામાં આવશે. તો જેવી રીતના કિસાન ક્રેડિટ કાર્ડમાં લોન મળે છે, એવી જ રીતના ઈ કિસાન ઉપજ નિધિમાં પણ ખેડૂતોને લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન અગાઉ લીધી છે, કિસાન ક્રેડિટ કાર્ડમાંથી લોન લીધી છે, તો પણ તમને આ વેર હાઉસ દ્વારા જે રસીદ આપવામાં આવે એ રસીદ થકી ઈ કિસાન ઉપજ નિધિમાંથી લોન મળશે. એટલે હવે ખેડૂતોને બબ્બે જગ્યાએથી લોન મળશે. ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. તો ખેડૂતો માટે હવે સરકાર નવી લોન યોજના લાવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. ઉજ્જવલા યોજનાની જેમ હવે મોદી સરકાર પ્રજ્વલા યોજના લઈને આવશે. પ્રજ્વલા યોજનાની અંદર પીએનજી ગેસનું કનેક્શન મફત આપવામાં આવશે.
સાથે સાથે સબસિડી આપવાની યોજના પણ સરકાર બનાવી રહી છે. વડાપ્રધાન મોદીની સરકાર એક મોટો રાહતનો પટારો ખોલવા જઈ રહી છે, જેમાં ગરીબોને પીએનજી કનેક્શન લેવું હોય તો નિઃશુલ્ક એટલે કે મફતમાં કનેક્શન આપવામાં આવશે અને ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા કમર કસી નાખવામાં આવી છે. ટૂંક સમયમાં પ્રજ્વલા યોજના માર્કેટની અંદર આવવાની છે, કારણ કે આ યોજનાનું નામકરણ પણ થઈ ગયું છે. ઉજ્જવલા યોજનાના નામ ઉપરથી આ યોજનાનું નામ પ્રજ્વલા યોજના રાખવામાં આવશે. તેવી વિચારણા પણ થઈ ગઈ છે કે આ યોજનાનું નામ પ્રજ્વલા યોજના રહેવાનું છે, જેમાં ગરીબ મિત્રો, જેટલા પણ મધ્યમ વર્ગના મિત્રો છે, એને પીએનજી કનેક્શન લેવું હોય તો મફતમાં આપવામાં આવશે અને ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો તમામ મધ્યમ વર્ગો માટે આ ખૂબ જ મોટા રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. માર્કેટ યાર્ડો દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલને ધરતીપુત્ર નામ રાખવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, ખેડૂતો પાસેથી ખુદ માર્કેટ યાર્ડ ઘઉંની ખરીદી કરશે અને ધરતીપુત્ર બ્રાન્ડ તરીકે આ જ ઘઉંને લોકોને સારી ક્વોલિટીમાં વેચવાના છે. સારી ક્વોલિટીના ઘઉં વ્યાજબી ભાવે લોકો ખરીદી શકે એ માટે અને ખેડૂતોને પણ યોગ્ય ભાવ મળે એ માટે રાજકોટ માર્કેટ યાર્ડ અને બેડી માર્કેટ યાર્ડ દ્વારા ઘઉં વેચવાનું નક્કી કર્યું છે. ધરતીપુત્ર બ્રાન્ડના નામે આ ઘઉં વેચવામાં આવશે. ખુદ માર્કેટ યાર્ડ દ્વારા ઘઉંની વેચણી કરવામાં આવશે. અને કેટલો ભાવ રાખવામાં આવ્યો? તો કેન્દ્રમાં હાલ ઘઉંનો ભાવ મણે 680 રૂપિયા રાખવામાં આવ્યો છે. તો 680 રૂપિયા પ્રતિ મણના ભાવે ધરતીપુત્રના નામે માર્કેટ યાર્ડો દ્વારા ઘઉંની વેચણી કરવામાં આવશે. તો લોકો માટે અને ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.